મારું આનંદભાઈ અમૃતિ. એનો મકાનમાં ક્યાં મેં પચાડ્યું? મારા નામનો કોઈ અત્યારે દસ્તાવેજ છે જ નહીં. ટોટલ પાયા વ્યવહાર છે. હા, મારું વિલ મારા નામનું અને મારા કાકાના નામનું છે. અને બીજી વસ્તુ, મને પ્રોબેટ મળેલું, હજી મેં કોઈ દસ્તાવેજ કે ઓલું કોઈ ફેરવેલ નથી. એ વિલ મને કાકાએ આપેલું હતું એટલે મેં એમને એમ રાખેલું છે. અત્યારે એનું મકાન છે જ નહીં. આ કાકી અને જયારે પરેશ કાકાની ચૌદ વર્ષથી જુદા રહેતા હતા અને પહેલેથી આ બે માણસને પ્રોબ્લેમ હતો અને અમે જુદા રહેતા હતા, પણ છેલ્લા મારા દસેક વર્ષથી કાકા એ રહ્યા દોસ્તીનો વ્યવહાર હતો, એટલે મારા અમારે બેયના અવરા જવરાના કાયમી વ્યવહાર ચાલુ હતા કે કોઈ માંદગીના હિસાબે કે દવાખાનાના હિસાબે ત્યારે હું જ એને દાખલ કરીને બધી વ્યવસ્થા હું જ કરતો. દીકરી એને મિલકત માટે એને મને બદનામી મારી અને મારા ફાધરની ને કે જાહેર જીવનમાં માણસો છે એટલે હું આને ખોટી રીતે આક્ષેપ કરું. તો અત્યારે સુધી ચૌદ વર્ષથી બોમ્બે હતા તો એ કેમ કેમ મારા કાકા પાસે કે કોઈ દવાખાને નથી આવ્યા? મિલકત તો સામાન્ય મારી દ્રષ્ટિએ ત્રણ જ મિલકત છે. એક ગાડી છે, એક ફ્લેટ છે અને એક પ્લોટ છે નાનો દોઢસો વારનો કાંગસિયાળી. આ તો મેં એટલે જ હું તમને કહેવા માંગુ છું, અમે મર્ડર અમે કાયદેસર કાર્યવાહી રીતે પીએમ રિપોર્ટ કરાવી અને મારી પાસે અત્યારે રિપોર્ટ છે. એ તો આક્ષેપ આક્ષેપ કરે છે. મેં કાયદેસર કાર્યવાહી મારા કાકાને જે કાંઈ હતું, જે વિધિ શરત મારી વિધિ કરી, મેં અસ્થિથી માંડીને ટોટલી વિધિ મેં પધરાવેલી છે મારા કાકાને. મારે મારે આ ખોટા સ્ટેન્ડમાં બને ત્યાં સુધી કાયદાકીય રીતે જે કાંઈ પ્રક્રિયા થશે એ હું કરવા તૈયાર છું. મેં મારા એડવોકેટ સાહેબ, મારું સાહેબ છે, એને મેં રોક્યા છે. એ જે કાંઈ અત્યારે આવશે નોટિસ કે તૈયારી કરશે એ હું ધીરે ધીરે મોકલીશ. પોલીસ ફરિયાદ જે કાંઈ કરવાનું થાય કાયદેસર હું કરીશ.